NEETની પરીક્ષામાં રાજકોટનું સૌથી આશ્ચર્યજનક પરિણામ સામે આવ્યું છે. ખાનગી યુનિવર્સિટીનું દેશમાં સૌથી ઊંચું પરિણામ. જી હા, NSUIએ યુનિવર્સિટી સામે સીબીઆઈ તપાસની માંગ કરી છે. આઠ વર્ષ અગાઉ પણ યુનિવર્સિટી સામે સીબીઆઈ કરી ચૂકી છે તપાસ. આખું ગુજરાત ગેરરીતિનું હબ બની ગયું છે તેવું એનએસયુઆઈએ કહ્યું છે. પેપર લીકની બાવીસ ઘટનાઓ ગુજરાતમાં બની ચૂકી છે, ત્યારે ખાનગી યુનિવર્સિટીનું નીટમાં આટલું ઊંચું પરિણામ ફરી એકવાર શંકાના દાયરામાં આવી ગયું છે.
એમાંનું રાજકોટનું જે આરકે યુનિવર્સિટીનું સેન્ટર છે એ ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ થઈ રહી છે મીડિયાના માધ્યમથી કે લોકોના માધ્યમથી પણ કે ભાઈ મોટા પ્રમાણમાં ત્યાં પણ એ સેન્ટરમાં ગેરરીતિ થઈ હોય એવું લાગી રહ્યું છે. એના સેન્ટર ઉપર બાર જેટલા વિદ્યાર્થીઓ છે કે જેને સાતસો અપ માર્ક છે અને એકસો પંદર જેટલા વિદ્યાર્થીઓ એવા છે કે છસો ને વીસ ઉપરના માર્ક છે, ત્યારે આખું સેન્ટર ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં હોય. અને હું તો કહું છું કે આ આખી NEETની પરીક્ષા એ શંકાના દાયરામાં નહીં, પણ દાવા સાથે અમે કહીએ છીએ કે એમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ થઈ છે. છતાં ક્યાંક ને ક્યાંક આ સરકાર એ પોતાની સરકારની ઇમેજ ના ખરડાય એટલા માટે ભીનું હંકેલવા માટે થઈ અને પ્રયાસો ખૂબ મોટા થઈ રહ્યા છે.